મેસરાડ એએમસી ગ્રાઉન્ડ ખાતે ભરૂચ કરજણ પ્રીમિયર લીગ બીકેપીએલ સીઝન ત્રણનું વાજિદભાઈ જમાદાર, સાજિદભાઈ ફસા, ફરીબભાઈ ચીના, સરફરાઈઝભાઈ તેજ ખાન, અનીશ રાજ અને તેમની સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું. બીકેપીએલ સિઝન ત્રણનું ફાઇનલ બીજી માર્ચના રોજ રાખવામાં આવ્યું હતું. આ ફાઇનલ મેચમાં પોતાનો કિંમતી સમય આપી મોડી રાત સુધી ફાઇનલ મેચ નિહાળવા મહેમાનો તેમજ હજારોની સંખ્યામાં પબ્લિક હાજર રહી હતી. બીકેપીએલ સિઝન ત્રણ આઈપીએલ ફોર્મેટથી રમાડવામાં આવી હતી, જેમાં દસ ફ્રેન્ચાઇઝીએ ભાગ લીધો હતો. જેની ફાઇનલ મેચમાં અયાન મોબાઈલ ઝોલવા અને ઈગલ જંબુસર વચ્ચે રમાઈ હતી, જેમાં અયાન મોબાઈલ ઝોલવાએ વીસ ઓવરમાં છ વિકેટે એકસો ને ચોર્યાસી રન બનાવ્યા હતા, જેના જવાબમાં ઈગલ જંબુસર એકસો ને છત્રીસમાં ઓલ આઉટ થયું હતું. અયાન મોબાઈલ ઝોલવાએ ફાઇનલ મેચમાં વિજય પ્રાપ્ત કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
આજે બીકેપીએલ સિઝન થ્રીની શનિવારના રોજ અ, બીજી માર્ચના દિવસે ફાઇનલ મેચનું આયોજન હતું. ઘણી સારી રીતે આજની ફાઇનલ મેચ પતી. એક છેલ્લા એક મહિનાથી અમારી આ બીકેપીએલ સિઝન થ્રી ચાલતી હતી. એમાં દસ ટીમે ભાગ લીધેલો હતો અને એક ટીમના વીસ પ્લેયર તરીકે લગભગ બસો પ્લેયરે ભાગ લીધો હતો. પહેલી સિઝન અને બીકેપીએલ સિઝન ટુ સક્સેસ થયા પછી આજે બીકેપીએલ સિઝન થ્રી ઘણી સારી રીતે સક્સેસ થઈ અને ઘણી ક્રાઉડ હતી, પબ્લિક બી ઘણી સારી હતી અને આવનાર જેટલા મહેમાનો બી હતા એ બધા મહેમાનોનો બી અમે આભાર માનીએ છીએ કે જેઓ આટલે રાત્રે ત્રણ વાગ્યા સુધી હાજર રહ્યા અને એમણે આજની બીકેપીએલ ફાઇનલની મજા માણી. અને આટલી રાત થઈ હોવા છતાં પબ્લિક પણ એટલી જ હતી. અને ઇન્શાલ્લાહ નેક્સ્ટ યર અમે બીકેપીએલ સિઝન ફોરની તૈયારી અત્યારથી ચાલુ કરવાના જઈ રહ્યા છે. સ્ટાર્ટ.
હિતેશ પટેલ, ગુજરાત રમતગમત સેલ. આજે મેસરાડ ગામે બીકેપીએલ ટુર્નામેન્ટના આયોજન પ્રસંગે ઉપસ્થિત રહી અહીંયા જે મેચિસ રમાય છે એની અંદર સારું ટેલેન્ટ જોવા મળે છે. હું એવી આશા રાખું કે મેસરાડ ગામે બીકેપીએલના માધ્યમથી નજીકના દિવસોમાં સારા ક્રિકેટર સારું પરફોર્મન્સ આપીને ગુજરાત, બરોડા અને આપણા દેશનું નામ રોશન કરે એવી હું શુભેચ્છા પાઠવું છું.
पचास रन बना।